હા, કેવું નોકરી કેવું રે?
હા, નોકરી તો સારું. આ તમે ચો લઈ હેડે મને અત્યારે?
ભોળા ખેતરમાં જવાનું પોણી વાળવા, તને ખબર ને ઘઉં નું વરબવાનું ને એના માટે.
એટલે મોમાં એક તો આખીના દાડે નોકરી જઈને આવીએ, હું પાછા રાત્રે પોણી વાળો લાવ ચો મેળાવો મારો કોઈ ભાઈ બના કે બી આવો જ ચોય.
પણ ભોળા ખાવા નહીં જોતું ભાઈ, ઘઉં ને એવું ભાઈ ખાવા ના જોવા આપડા.
તમે ખાવો એટલું તો તમે હજમ કરાવી નાખો, કોણ કરાય કોણ કરાય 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 કરો.
પણ ભોળા જો આપડો હે ને, આમાં જમીનો પબ્લિક વેચવા માંડી હે, એટલે આપણી રીતે ને આપણે એટલી બાપદાદાની જમીન હે રાખીને એમાં વાઈને તો ભાઈ ઘઉં ને એવું આમ ઉગે ને તો ખાવા થાય આપણા છોકરાઓ.
હા, આપણે વેકી મારો થાય, આપણા જફા મારી થાય જ નહીં.
પણ ભોળા મહેનત કર્યા વગર તો ચેય નહીં હતા.
પણ આપણે નોકરી તો કરીએ.
એટલે નોકરી પછી દોણા તો લાવવાના ને વેચાતા ભોણા.
એ હું તો માર્કેટમાં ઘણા મળે આપણે કરી ચો માર્કેટ નો બહુ આગી હે.
પણ ભાવ વાપર્યો હતી એ ભોણા, ભાવ
કેટલો ભાવ હ? બહુ બહુ ચૌદસો પંદરસો હોય, કેટલા હોય વધારે
ભોણા હજુ તો બબે હજાર રૂપિયા ઘઉં નહીં મળે.
તે આપણે શું વાંધો, લાવી દેવાના.
એટલે લાવી દેવા, તાર તો બોલવું જ છે ભોણા કે લાવી દેવા. હા, નોકરી જાય પછી તારા ખર્ચા લુઘડા મુઘડા નહીં લાવવાનું બધું.
તે નોકરી નહીં જતો ચોકા એક ચાર મહિને એક વાર લઈ આલો.
ચાર મહિને ચાર મહિને મફત પૈસા આવા.
એ પાછી એક જ જોડે લોકો ચાર ચાર ને પોત પોત જોડે ભાઈ ભાઈબંધ જઈ લો, આમ જ ત્રણ જોડે લાય, શું કરવાનું કેજો.
હા, પણ ભોણા તમતા તને મહિને મહિને લઈ આલે લુગડા. તું આજ માર હંગા છે પોણતમાં, પછી તું એમ કહે દે કે મોમાં કે રોજ મને લઈ આલો, રોજ લઈ આલે.
લો હું આવું ખરું, હું તાપણી કરીને બેસી હું પોણી પોણી બની વાળું.
ખાલી બત્તી જ કરે ને ભોણા, તાર બત્તી કરવાનું, તાર પેલા શેઠે રહેવાનું, હું આ શેઠે.
હા, બત્તી કરે એ તો કરે. હા, એકલો ચો યાર બીક લાગે યાર.
એટલે ભોણા બીક ના લાગે, આપણું ખેતરમાં તો જો મસ્ત આમ લાઈટ બાઈટ થા.
ચોય લાઈટ થાય, આપણે એક લાઈટ જ લઈને જાય, ચોય લાઈટ થાય.
એ તો એક થાય બહુ થઈ જાય, પણ કેવું આમ હાચવી ના તાર પેલા શેઠે રહેવાનું, હું આ શેઠે.
હા હેલો તે હા, અને
તાર તમ તાર તાપ કરજે, ચા બા મૂકજે ને પીહું.
હા, આ પોણી ચાલુ થઈ ગયું કે હજુ બોલવાનું કીધું કે ના કીધું?
પોણી તો આવી જ ગયું. હ, ઓ ફોન આવ્યો તો બોરવાળાનો.
આવી ગયું. હા તો હેલો જલ્દી નકર.
હા તો લાવડો ખેતરમાં,
એ હા હા હા.
આ ખેતર આવ્યું હેળો.
અને કેવું ધારીઓ બારીઓ હમો કરે તો કે એમને એમ ભાઈ હૈસો
આપડે અંદર જોવા જવાનું, ઢાળીઓ થોડો મથો પડે તાર મથાવરાવાનું ભણા.
તમે આ બે આવું બોલી કારણ કે બત્તી જાળી રાખો, તમે આવું કયો?
હાલે પણ તું બત્તી ઝાલજે એ તો હું મથી લાય.
તમે યાર બે બાજુ બોલો મોમાં, આ ખોટું કેવાય.
એટલે પણ ભણા તું બત્તી ઝાલજે તો હું મથી લાય ઢાળીએ.
તમે હવાના ઘરે હતા તો આટલો ધારીઓ હોત નહીં કર્યો.
એટલે પણ ભણા તને ખબર નહીં, સવારે હું ગઠ્ઠા ને એવું ભરવા ગયો તો પછી આપણો પાંચ રૂપિયા કમાઈને તો લાવા કે નહીં શાકભાજી ને એવું લાવવા.
હા હા હા, એ આ તો બહુ પાણી બહુ હતો આમાં, મારા કપડા પલળી જાય.
એટલે પણ ભણા તાર કપડા નહીં ભરી દે, તું પેલા ઢાળીઓ કમ્પ્લીટ મને કરાવી દે, બત્તી ધાર રાખ.
જો હા હા
પછી તમ તાર તું હોમાં સીધે બેસી જજે અને તોકણ બધું પડ્યું હોય ને લાકડા ને એવું, એટલે તું હરગાવજે.
હા હા એ હા
અને એ પેલા બત્તી કરી એટલે હું કમ્પ્લીટ માટી બાટી ચડાવી દઉં હે ને.
એ હા.
એટલે બત્તી કેવી કરજે, આમ હરખી કરજે પાવ, આમ આમ મરી મરી ના હેડે
હા પેલી આપણે મોટી બત્તી ઘરે મેલી ના મોબાઈલ ચાલશે ને?
દોડશે ભોળા.
હા તો વાંધો નહીં ને, તમે લેવા ઉતર મને લેવા દો ખબર હે?
એ તો વાંધો નહીં, પણ હું તને શું કહું, પણ બત્તી હરખી કરી એટલે હું માટી હાલત ચડાવી પડી.
હા હા મોબાઈલમાં જેટલી લાઈટ થાય એટલે થાય.
તું મોબાઈલ બત્તી કરજે, પાવડો એક ચાલી રાખજે.
હા
એટલે આપણે હું આવી ગયો, આવી ગયો.
તમારો મોબાઈલ તો લાવો, તમારો મોબાઈલ તો લાવો, મને શું ગયા લ્યો તમે.
હા પણ આલુ આલુ હે.
હા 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 હા
હા ધાર્યો આવી ગયો. તું બત્તી કર, હું માટી બાટી ચડાવી દઉં, પછી તું ધારીઓ જોવા જજે. હાલ હા બત્તી કર હેન.
એ હા કરું તો હા લ્યો.
હા તને તો તારું ઓકું નહીં નમવું હોય ને, તાર મહેનત નહીં કરવાની, હું કરી લઉં.
તો હું તો અમે નતો કરવાનો, મમ્મી કહીને જ આવ્યો તો હું તો.
હા પણ હા તું કઈ ના આવ્યો, હું તો હંધી થોડો ચડાવી દઉં ને પછી તું જજે ફટાફટ જોવા.
હા
હા
હાફ બાપ તો આવશે નહીં કે?
જો ભોણા ખેતર હ, આ તો બધી જગ્યા એમની કહેવાય, એટલે હાપે આવે ને એરું આવે ને બધું આવે.
તો મને હાફથી તો બહુ બીક લાગે હે.
એટલે પણ ભોણા તારા આગળ બત્તી હ, મારા આગળ કશું નહીં, હું બીવાતો નહીં.
તમે મોટા કહેવાય, હું જ્યાં ના કહેવાય.
જો ભોણા મને લાગ્યો થાક, અમે એમ કર, આ ટારીએ ટારીએ જા, તું બત્તી લઈને પોણી આવ, જેટલો પોકી પેલા ચેક કરીને આવજે કમ્પ્લેટ.
બરાબર. હા એ હવે પેલી કુંજે જવાનું
હોવ પણ ત્યાં તૂટ્યું હોય ને તો ટોકો પાડજે, હું પાવડો લઈને આવી જાય.
હું પાવર લેતો જાઉં, અમે મોઢે એક લાગે લાગે બીજું
હા તો પણ પણ ચેવું આમ મજબૂત ડોમું બચજે. લે આ પાવડો લેતો જા, તો હું પેલો પાવડો રાખું.
એ એ હા હા
પાવડો બીવાતો નહીં હો ભોળા,
એ હા એનો કોક હોય તો તમને કહે બૂમ પાડે.
તો આ ટોકો પાડજે હા બા.
એ હા
હા જઈને આવજે.
એ હા
ચો વારે ખોટા સિક્કા જેવો.
હા હા જ્યો નહીં એવો આવ્યો નહીં.
હા હા જા.
આજ તો મોમાય ફોન આલ્યો, આજ તો મચ્છર જ મચ્છર જ કરવો હતો. મારા તારીએ કેટલો લોબો શીખર, હજુ પોણી તો જો દેખાતું નહીં. મને લાગે બોય બગડ્યો હે તો મારા મોમા પાહો કહેવા જવા દે. એ મારા તો ખરી નજર થાય છે કે જાણ જોવા જવા દે ને, આ ગોળા જેવું દેખાય. આ શું હોય છે? મોબાઈલ તો નહીં, આ બીજું કોઈ ખબર. મને મોમન બોલાવે દે. એ ટીનામાં ટીનામાં લે આ કોક
હું ભણા અલે હું હા અલે ભણા હું અલે તું તો બીવાય પણ મને બીવરાહી.
લે આ ગોળા જેવું કોક કેમ કરો તમે? એટલે આ કોક ગોળા જેવું હતું, શી ખબર.
હું હા આવતા ભણા બીવ બૂમ પાડી તું તો હું તો મરી જાઉં તો હું થાય
એટલે પણ મને મને બીક લાગે એવી તો ડાયરેક્ટ ના આડે કોક હતો
બોલતો ને. અલે ભણા બીવરાય નહીં યાર, પણ જોવા તો દે મને, મને પાવડો મૂકીને જોવા દે હરખું.
ડાયરેક્ટ થોડી હતા તું આવું. હા જોજો કોઈ કઈ નહીં.
અલે ભણા યાર હા ખા ને
એટલે આ તો ત્યાંથી પ્લે કરો.
ભણા યાર, તું બીવરાય કોઈ કિંમતી વસ્તુ જોવા દે હરખું જોવા દે દે.
હા જો ગોળા જેવું લાગે ને આમ તો.
હા અલે પણ હા ખા ને યાર
એટલે આ તો એવું દેખાય એકલો કહું. હા
ભણા, હા ખા ને મને જોવા દે હરખું, આમ નિદાન કરવા દે.
હા જોઈ લો.
હા બોલતો ને ઘડી ઘણ બોલતો ને, કારણ વખતે પાવડો ની વાત થઈ જાય.
હા જોજો, હા
લે
ત્યાંથી જોજો એમ કહું. આ તો તમારી ચિંતા થાય એકલો કહું યાર.
અલે ચિંતા થાય પણ મારા છોકરા હા ઘેર.
પણ પણ મારા મમ્મીને જવાબ હલવાનો
એ તાર મમ્મી કશું નહીં કેવું તમ તાર, તું હા ખાન જોવા દે મને.
મને કે કે તું હંગાત જઈએ તો
તાર કહી દેવાનું કે મારા મોંમાં જતા રહેતા.
નહીં લેવું હેવા આપડે.
એટલે કોણ તું બોલે? હા બોલે રે. હે
હા
આ
હું લાઈટ તો બંધ થઈ ગઈ.
આમાં આપણે વસ્તુ મળી ફટ દઈને લીધી એવું બંધ થઈ ગયું.
હા,
અને તું પોણી જોઈને જોવા મોકલે અને તું કરીને હું આવ્યો ભણા?
પોણી ચોય આવી નહીં કે બોર બંધ થઈ ગયો. હું કોના બોરનું પોણી વાળી તમે?
આપડે પેલા પટેલ લાયા બાનું તો એમ કર ભણા, આપણો આ પાવડા ને એવું લઈ લે ને વસ્તુ કોક ને બતાવીએ, કોક ખબર પડે આપડે કોક ને આપણને તો.
તો પોણી જ નહીં આવી હજુ તો. આપડો ગામમાં મોટા આગેવાન હોય કે નહીં એમને બતાવવાનું.
હા પાવ તું કોઈ બધા કે કે ના કરતો, એટલે આપણો હું કોક ને સારા મોણા બતાવશું ગામમાં.
હું શું કરવા કહું? હા સારું,
એટલે ગીજા હું ખાચું
માં ખીચમ પડી જાય, તમે ખીચમ મિલો
પડી જા. હા
ત્યાં પછી તમે મારા મન મારો જ ચો મેળાવો.
હા તો ઘેર આવો,
હા, તમે મમ્મી જઈને આલી ના દેતા.
તાર મમ્મી નહીં આલું
હા, એ મારો અડધો ભાગ કરજો. બાઈક લઈ આવજો મને.
તો આપણો કોક કોકને બતાવીએ હું હોય પછી ખબર પડે, પછી તને બાઇક લઈ આલું ને.
હવે તો આ ઈંડા પાકે તોય લઈ આવવાનું હોય, આનું હાથું નહીં આપણો કોઈ.
પણ પેલે કુટી લઈ આલું ભણા, આમ કઈ આમ જવા થાય ને તાર શું આવડે?
મને પૂછી નહીં આવડતી, બાઈક જ આવડે.
આપણે એમ કરીને સાયકલ લઈએ મજબૂત.
સાયકલ તો હું ચલાવવાની, બધા જ્યાં છોકરા ચલાવું, હું કાં સાયકલ ચલાવું?
તો તું જ્યાં છોકરો જ મોણા,
છોકરા બાર કલાક નોકરી કરે, જ્યાં છોકરો લાગુ.
તાર હજુ તાર પરણવાની ઉંમર બાકી હે, તું જ્યાં છોકરા જ જો હિન
એકવી વરસ છે, તમે ચોક ગોઠવતા નહીં.
તે તારું બત્રી વર્ષ તે પરણાવવાનો તને ભોણા.
તો લોકો અઢાર વર્ષ બધા પૈણા આવે, તમે કોઈ ઠેકાણું કર. આ વળી નોકરી મેકલો, રાતે રાતે પોણી વાળો લાવો, શું કરવાનું?
પણ ભોણા તાર માટે કણિયા જોવા જતો ને તે કે બત્રી વર્ષનો છોકરો થાય ને એટલે કે પરણવાનું હું મારી ને.
હા હા, હેલો ઘરે જઈએ. હેલો, હા, માં તો અમે કોણ કરવાનું દોડા નહીં મારી હળગાવું નહીં, આપણે તાપવું નહીં.
હા હાલો. એટલે આ ભોણા તાપવું નહીં, આપડો બોરે હેડ તો બોરે જઈએ ખબર પડે પોણી કેમ નહીં આવ્યું જાણવા મળે. અને ઘેર જઈને ચૂલો હરગાઈને તાપજે ને યાર.
હા હેલો, આપણે બોલે જવાનું હોય.
ખટકો રાખ. હો બોરે ઓટો મારવા જવું પડે.
હે હા હે હા, હું બહુ કેટલા થયો?
લે ડાકોર બોરે. એટલે ભોણા તારો બધી રીતે ઉતારો આવે, ઊંઘવામાં ખાવામાં બધી રીતે. અને કે લુગડા લઈ આવો. આ રહ્યો બોર.
લે આ જલ્દી ગયો, ઠંડી વાય.
આપડે પેલા કોંતીજી રહ્યા ને ઓપરેટર, એમને ટોકો પડી. એટલે કોંતીજી,
બોલો.
એટલે જાગો ખુઈ ગયા.
લે જાગું જ છું.
આ તાર પાવર રાતનો હતો જેમ પોણી આવ્યું નહીં અમાર.
અને આ બોર હે ને ટાટર ઉપર તો નતો એટલે ઘડીક હેરાન કરતો હતો બોર.
આ તે આકો રાવ બાર
આ આવલ્યો
તે આમાં પોણી ક્યાં આવશે અમાર?
પાણી હવે હોજ કરવા દે પછી આવવા દો.
તો કાલ હોજે પછી આવતા પાવરે કોઈને હાલતા નહીં પાહા.
હા હા, તમારો નંબર જ આવશે કાલ. પેલો તમારો નંબર લઈ લઈએ.
આ મોમાં પેલું વસ્તુ આપણે મળી બતાવવાનું અંદર.
બતાવવું પડશે,
હા તો દક્ષિણ છ વજન આ પણ બે તો કોઈ આવો તો.
બતાવું. એટલે પોણા પાવડો પકડ, હું કાઢું ગીજામાં હીન.
હા
આવું આ તો હું હો ખૂ નહીં આપણને ખબર નહીં.
હા, તમે જ ને
કોંતીજી આ જો ને હમણાં આ વસ્તુ ખેતરમાં હતું ને આમ અજવાળું થતું હતું ને અમે લીધું ને એટલે અજવાળું બંધ થઈ ગયું.
હા, બતાવો તો ખરા, જોવા તો દે ભાઈ.
આ વસ્તુ સૌ ઓરિજિનલ, સૌ કોક આઈડિયા જેવું સ ઓરિજિનલ. આ બેને કશી ખબર પડવાની નહીં, એટલે લાય ઓનો સેટિંગ કરી ખોલાઈ દઈએ અમને. જો આ રમકડું છે બરોબર, લકડી જેવું હોય બરોબર, આમાં કશી તમને ખબર પડવાની નહીં.
હમ
એટલે આ વસ્તુ મારી લાવ. હું આને
ભણા આ તો એમ કે કે વસ્તુ લાવ હમણાં લખોટી જેવું એમ કે.
તે લાવ લકતી તો હું રમવા છે, હું રમતો નહીં મમ્મી ભાઈ.
હા ભણા તું રમજે એમ કર.
હા હા જા.
પણ એક કામ કર, આ વસ્તુ મને આલ દે, હું તને પચાસ રૂપિયા આલું, તાર વાપરવા થાય.
મારે જ નહીં આલું, હું લકતી નહીં રમું.
ભણા આલે હમણાં આપણા હવારે ચા ખોટ ને દૂધ ને એવું આવી જાય, આપડે ચા ને એવું પીવા થાય.
હા. અરે એ તો બીજું કરશું મોમાં પા. કાલ લકતી રમું એવું બધા હું હરાઈ નાખી હું. અંતક કેવો મોટો જો ખાલી કાલ હું અંતક બનાવે ફોન કર્યો મને તાકે ને બધી લકતીઓ ખાલી ઈચી નવ દો ખાલી.
હા ભણા આપડે ચા ખોટ આવી જાય હવારે પચાસ.
એટલે ચા ખવાદું કરવું પણ મને રમવા ગમી ગયું, હું રમવા રાખ્યો મને
આપે એવા અંટક તો દસ પંદર લાવી આલું.
મારા આ રીત ગમી ગઈ. આ તો કલર કેવો મજબૂત હતો ખાલી કેવો જ તક.
એટલે વાળા સમજાવો ને.
એટલે ભોણા હાલ દે ને
ના હું હવે નહીં આલું મોમાં તમારે.
ભોણો એકનો બે નહીં થાય ને તો ભોણા એમ કર આપડે ઘેર હેઠ પાવડા લઈ લે.
ના નહીં થવું. હા તે હેલો કશો વાંધો નહીં.
હા રેડ
હા હા તો પોણીનું કીધું ને.
એ તો વાત થઈ જાય.
એ હા.
મારું બેટું આ મામાને ભાણા જેવી વસ્તુ તો સૌ ઓરિજિનલ, ગમે તે કરીને મારે પાછું તો લેવું પડશે, ગમે તે કરી મનાવવા તો પડશે. લાય મને જવા તો દે, શું કહે. લાય હું બંધ કરી અને એમના જોડે જાઉં. બોલ, લાઈટ બાઈટ તો બધી બંધ થઈ જાય કમ્પ્લીટ, વાંધો નહીં. હવે આપણે ચિંતા જેવું કશું નહીં, આપણું કામ ઓકે થવું જોવા, એમનું કામ ના થાય. જો જ્યાં લે એ મામાન ભણા એ એ બા જ્યાં.
નમસ્તે.
બોલો રાવાજી.
અને બધું હું વાત કરું, આપને કઈને જે કોમ કર્યું ને હવે આપને એ મધુની ના થાય બધો કયો તાન અમારા કન્યાની વાત થાય.
હા, ના હોય. કેવી?
અને આ બધો અમારા કન્યા પેલો હુનો નહીં આવતો હુનો, એના વચ્ચે તો ખાલી નખ જ કાપતા હતા કયો તારે બધો અમારા કન્યા તો એવા બધો.
હા હા, ના હોય. શું વાત કરો?
અને બધો અમારા કન્યા એટલે તો એમને તો ને મેહાની એવડી મોતી હતી ને તે અહીં મેહાની ઊભી કરીને તો છે તોંદા ઉપર જાય તાને બધો.
હા, ના હોય. શું વાત કરો બુડો?
આ તો મેહાની કોકણા વેતાથી આપી દીધી એમને તો મેહાની મળતી નહીં બુધો.
હે, ના હોય.
હા, એ મેહાની મળી જાય ને તો તોંદા ઉપર પંદર વીસ વીઘા જમીન લઈને આવી બુધો.
શું વાત કરો બુડો?
હા, એ આગળ બાત નહીં કરવી. હ અત્યારે કે નાનો આવનો આવનો તાને બુધો.
ના હોય. હે, અરે યાર,
આપણો અમારા કન્યા મારા બેટા મની ગયા, હા પાછા માતા જ્યાં એવું થયું કયો.
એવું?
આ મેહાની કોઈ નાખી એમને જમીન ખરી ને.
આ જમીન બમીન હશે ભાઈ તમારે? ના હોય.
અને બુધો પાંચ વીઘો જમીન અમારા તો ને.
હે,
હા હા બુધો કન્યા અમારા બધું જમીન મુકતા ત્યાં અમારા માટે.
આ અમાર ડોહાએ કશું નહીં મેલ્યું.
તમ
હા, ધાતી જ નહીં આમાંથી.
તમે નથી જમીન ને બધો ધમની કરી કો તમારે દુહા એમને બધો જમીન અમાર મુકતા જ આપવા આવી ગો.
ના,
તે આ અમારી વસ્તી બધી શું કરો, બે ભેહો હાથે બાંધી નાખે એમાં હું કરીએ તાન દોવા દે ભેહો બે દોવા દે.
હા, દોવા દે. ના હોય. કેટલી બેહો રાખો?
અને બધો ભેહો નાખ્યા બે બરાબર બે દોવા દે તાને બધો.
હા, એવું.
અને પોતે પોતે નીચે તો દૂધ કાઢે કયો તાના મહિનાનું.
મારે એક પા શું વાત કરો? શું ખબર હોય એમ?
હા આ આપણે હું પાનેથી બિસ્કીટ ને એવું ખવડાવીએ બધું શું કહે ધોતા વસ્તુ ને ખવડાવવાની બધો, આપને ખાઈએ જ ખવડાવવાનું.
ઓહો, ના હોય. હે,
હા બધું તાર શું કહે તમે શું ખવડાવો?
અરે મા અરે મારે પાડી લાવી, મારે ભેંસો નહીં ભાઈ.
પાદી ના બે
ઓ પાડી લાવી, પૂરી પૂરી.
ઓહો હું ની પાદી ના મને વાત મારા ભાઈબંધુ ને હા તમે ચિંતા કરતો ને મારા ભાઈબંધુ ને હા બરાબર.
તો વાત કયો એવું.
અને મસ્ત એવી ભૂની દે દે પાદી ને આપું ભૂલો મસ્ત એમ કે આ પાદી શકું હ બરાબર.
હા હા, તે આપડે પાડી જોવા, પૂરી પાડી જો.
પણ એને ત્યાંકડા નહીં આવો, ત્યાંકડા નહીં આવે, ત્યાંકડા નહીં આવે.
હે, ના હોય. બોરી હે, બોરી.
હા બોલી પાદી તમે ચિંતા ના કરજો, એક નાયા તાકા દેવી તમને પાદી.
એવું. હા, તે આપડે જોવા, પૂરી પાડી જોવા. ચોલ્લો હોવો જો માથામાં, માથામાં ચોલ્લો હોવો જો.
હા મોથા તોડનો તો આપને કરી દેવાનો ભૂદો તોનો તોનો.
દ્વારો દ્વારો ચોલ્લો હું.
હવે મને બધા હગા તે વાત કરે, એક તો પાદી ભૂની અને પાછો તોડનો ભૂનો.
હા,
હવે આ બેમાં ફરક શું હ?
અરે બાપુ આગળ મેં જોયા કે ભૂરી પાડી માથામાં ચોલ્લો જોવો હો, એવું કીધું.
એવું હે? અને આ બાપુ તો ને મુલાકાત કરાવજો ભૂદો.
હા, તે આપડે જઈએ સામે જરા.
મા મારે હાથ બતાવવો એમને.
હે, એ તો જોવા, હાથે જોવા પા.
હોવા ભૂદો હાથ ધોવા, હા
હા, ના ના, જોવા, હાથ જોવા, હાથ જોવા.
હાથ હાથ ધોવા એમ ને. હાથ હું એમ જ કહું હાથ ધોવા હે ને.
હા, હોવે હોવે જોવા.
આ તો વાંધો નહીં, તો એમને બતાવવું. હા
લા ગલ્લા હોમો ઓટો મારવા દે.
વાત થતી હે
અરે આ કોણ બે જણા ફેંક ફેંક કરી રહ્યા? લાય મને જવા દેજે.
ના હોય
હા હા બોલો. આ તમે ધો કના દોના તેટલા ભેગા કરી નાખ્યા ભૂદો.
અરે હું ફેંક ફેંક કરો રવાજી?
એવું.
અરે મથુરજી આવો, બેહો બેહો બેહો
તો હું મહેમાન
હા, તમે મજા મજા મજા.
બેહો બેહો.
લ્યો.
હું ફેંક ફેંક કરો મહેમાન?
અને
અરે મહેમાન, આ તો મોટી મોટી વાતો કરે બુડો.
અને
આ તો મોટી મોટી આકા છે બા.
હવે મોટી મોટી.
અરે આ પૂછી તો રોજના ભૂદો પંદર પંદર મન દોનાનું આખું કમું ના હોય.
અરે કે સીધું મોટો દાયક હતું કે લ્યો, તાન ઉપર ચાંદ ઉપર ચડી જાય કે.
એવું એમ? હજી એમને સીડી જ નહીં જોઈને પેલા તો.
હે
તાણ હું
અને આમાં મથુરજી તાણ તો તમે હતા નહીં ભૂદો, તમારો જન્મ તો આજકાલ છો ભૂદો, વાત કરો છે.
હું નતા. અરે અમારે મોઢામાં ધોળા બાળ આયા, હું તમને ખબર?
હા તમારા મોતા ધોના તો અમારે શું હતા?
તો હા તમારે કાળા
મહેમાન, પાંચસો પાંચસો ના પડીકા વાળા.
એવું એમ ને?
હા,
હા
આ તો કિલો ના વારે બાપા. હા તાણ હું
એવું.
ને
તમને તમને તો મોટી મોટી આકા છે ને.
હા, મોટી મોટી.
અને
અમાર તો આમ હા આમ હા હે ને.
અને મથુરજી મહેમાન હા ભૂદો.
તે મહેમાન એટલે જ તને કહું ને તાને, એ મહેમાનને ખબર પડે કે ફેંક હ.
એટલે પણ થત અને પણ થતે વાતો ના કરે ભૂદો, આપની આબરૂ નું હું કોઈ પણ જ્યાં હોય તો આપની આમ ઊંચી જ નાખવાની હોય ભૂદો.
અમે આપણે આબરૂ તો હતા.
હા અને એ તો એક જ નહીં, આ બાજુના ગામમાં હેદો કેટલી પબ્લિક આપણા ઓળખે, વાત કરો ભૂદો.
હા એવું એમ? એ તો ઓળખે તો ખરી, બહારના તો ઓળખે ને.
અને ભૂદો મહેમાન મહેમાન કરીને તમે જો તો ત્યાં પાંચ કોથળા પોબા કરી નાખે, બેહો કો અહીં ખાઓ.
હા કોથરા એવી આબરૂ તમારી કોથરા પોથરા.
અને હો તમે માટે તો ગાડલા ના આવતા છે.
આ મહેમાન આયા તો તમે ગાદલું નહીં બોલ્યું
અને મહેમાન માટે તો ભૂદો મોથું આપી દે ને હોય મોથું
હા વાંચો આપે.
હે? હાલ લેવા હાલ લ્યો તો અભ્યાસ જોઈએ ખબર
આપી દો મોથું.
ના મહેમાન ખરા હો.
પડે.
અત્યારે આને ઉતરણ દવા દો, ઉતરણ પછી આપે.
એટલે ઉતર છે
અત્યારે આને ભૂદો પણ મારે પતંગો ને એવું તો તગાવવાનું નહીં ભૂદો.
તે તો ચગાવશે છોકરા નહીં
ના પણ અત્યારે હાલ મોથું આપી દઉં તો મારે ભૂદો હું કરવાનું કયો? પછી આપે મહેમાન, બરાબર. અને આપણે વાયદો કરીએ તો પાક્કો વાયદો.
એવું
હા ચિંતા નહીં કરો, ત્યાં દો મોથું.
એવું ને
ક્યારે એવું હાલ દે હો.
ક્યારે જો એમ કયો હોવા હાલ લે અરે
અને બીજા મહિનાની સાડત્રીસ તારીખે નહીં થજો. હેલો.
અરે જો મહેમાન ફેંકા હાલ જાય જો આવે ફેંકવા તો આવી આવી ફેંકશે અરે.
જબર ફેંક આવો પણ.
અને આ ભૂદો હું વાત કરો તમે ખાની ખાની મતુથી ભૂદો તમે મહેમાન ને માની હલકી પાનો ભૂદો કયો.
હા તમે હલકી પાયો કરો ભાઈ, હલકી જ પાયો પણ તાણ
તમે ના કદી ના આવ્યા તો
કેટલા ભાઈ મહેમાન, કેટલા ભાઈ? હા
એક જ છે ઓવે એટલે ફેંકા તાણ
એવું ના હારું.
તમે આયા હો તો તાના પાસે ત્રણ રૂપિયા આપીને દેજો, તા બનાવના આવ્યો હો.
એવું તો હતા અમે તો રકાવીએ ભાઈ ને હજુ
અને આવા હતા તા તો ઉતાવળ ના કરજો, બરાબર.
પણ મહેમાન તો ત્યાં ના બેઠા.
મહેમાન તો આમ ખાઈને બેઠા હો.
એવું એમ?
મહેમાન તો કોઈ મહેમાન કેટલું ખવડાયું,
ના ખાધું ખાધું હો.
એવું ભાઈ ભેણી પાપડી નહીં ખવડાય ને
દબાઈ દબાઈ ખવડાય પૂછતો.
ના ના ખવડાવ્યું, લાડવા ને એવું બનાવ્યું છે.
એવું એમ?
નાદો બનાવતા અત્યારે કે નાદો આવનો નાવનો.
ખાના હતા એટલે એટલે આવે આવે લાડવા હોય તો
આ પણ તમે બનાવ્યા હોય તાને ભૂલો કોઈ દાડો આવનો નાદો બનાવ્યો.
અમે ઉતરાણે ખાધા જ નહીં હોય
હા પણ અમે તો એક જ બનાવ્યો તો નાદો.
એવું હતું ને એટલે બધાને ભેગો ખાધો તો ઘરના આ મહેમાનને ભેગા જ ખવડાવે છે ને એવું એમ ને?
હો બધા ભેગો ખાઈ લીધો. મેં અમને ભેગા જ ખવડાવી દીધા. તા
તો મહેમાન તો ખાલી આવે કે કોમથી?
મહેમાન પાદી નેવાની હે.
એવું એમ?
હોવ
પાડી તો હતી આપણે આ જોડે.
પાડી જુઓ મારો
ભૂની ભૂની.
એટલે પૂરી હ
અને કેવું કીધું?
ચોલ્લો આવો છો માથામાં ચોલ્લો.
તો આલ્લો હે ને.
હા ચાલો ને ત્યાગના નહીં
તો આપણે એને શેકડા નહીં. ના
ત્યાગરા જુઓ રવાજી, ત્યાગરા વગર તો ના મજા આવે.
હું કહેતો હતો.
શેકડા નહીં હો રવાજી,
અને હાનું બુદો માને નહીં આપના.
તમે મારો નહીં યાર.
હા કહું પાંટવા તો નહીં ને
તો હા ના ના પાટવા નહીં, પણ ધ્યાન રાખવું પડે ભાઈ તમારે.
તમ
તારું કયા ટાઈમે મારો નક્કી તો હું
દેવ. હા હા ગોથવે તા ગોથવે હેલો
હોય તો જોજો.
હા હા જોઈએ ફાઈનલ તમતાર.
ને કહું તાનું કેવું હવે?
હા ચા તો થઈ ગયો આવો.
તા થઈ ગયો તો પેલા ઘને કયો ને તા નેતા હોય હેલો ને તમે નવના બેતા અને પણ મહેમાન બેઠા ભૂદો.
એટલે તમારે ક્યાં ને અમે તો તમારે ઘેર આયા છે, તમારે ક્યાં ઉપર. હા પણ તમારે ક્યાં ઉપર ટોકો બાળો
હા મેં તો કશો વાંધો નહીં. અને તા બનાવજો ખટકો નાખીને.
એ લાયો.
એ હારું ના અમારા ઘરે તો વાતો હોય જ નહીં ભૂદો, વાત કરો છે
આવી જાય ને ચા. એટલે તમારી ઘરે આબુ લાગે ગામમાં નહીં બીજે.
ખાવાની ભૂદો વાત તો કરો મેં ત્યાં પેલું તમને ખબર ને વાવાઝોડું આવ્યું હતું.
હા
તું
હા
અરે એ ટીનાજી અને મોમો ભણો હું નકનો બખાનો ત્યાંનો જ મુકતા નહીં ભૂદો.
ઘેરે ના પડતો તાર. અલે હું હે રવાજી, અને તમે શું કરો હે?
કીધું તમે બખાનો કરો, આમાં પાદો થી પૂરો ઊંઘવાનું તે કરવું નહીં પડતું કયો.
અલે યાર પાડ્યો આ ખેતરો પોણી વા ભોણો આમાં નેહાકણો હે ને તે બોર બગડ્યો તે ઘેર આવું પડ્યું.
હા આમાં તો થાના મના નો આખા
અલે ભોણા પાવડો
અરે બે તો ખરો ભણા.
ના બોલ બાબા એમાં મન ન બોલે, એમાં મન ન હું મમા.
મૂક સાઈડમાં. પણ ક્યારે તું ના નતો પાડતો કે હું તો નહીં આવું મોમક નહીં પોણી વાળું.
તો તમે તમારી રીતે કર્યું ખરું, અક્ષરે મારા ઉપર નોમ તો નાખી એવું ને.
તેનાથી હવે થાના મના થપીને બેહો, આખું ગોમ તો ના કે તમે મોમો ભણો ચેતના કોમ તો ન હો, બરાબર? એટલે કોઈ કહેવાની જરૂર નહીં.
રવાજી અમને જોર આવો, અમે જોર આવો ભાઈ કહેવા કે કે
જો ના આવે ભૂદો, બે હાથે બે હાથે ખાવું હોય તો સારું ગમે.
આ તમારા કારણે મારે વેણા ભરવા પડે, શું કરવાનું કેજો?
બોલ બંધ થઈ ગયો.
વાત કરો તે ભૂદો,
પણ ભોણા તને શરમ આવી જો, તું ઘેરી નેડે નતા કે મોમાં હું તો કશું નહીં કરું કે.
તો હું તો બત્તી જ પકડું, પછી શું કરું?
ખાની ખાની હું ભૂદો તમે ના ના નાટક કરો.
પણ ભોણા તારી કેવું પડે કે મોમાં હું કે તમે બત્તી પકડતો ને હુઈ રહેતો કે તો કે હું પોણી વાળે એમ કેવાય.
તમે આખો દાડો તો ઊંઘે ઊંઘે તે તમે તાર બધા તમને વેણા મારે.
પણ ભોણા
મને બધા બોલવાનું તો કોઈ પોકવા જ નહીં દેતા કયો. હા અને આ ભાઈ તો આ મંગલ કંપની આવેલો હોવ.
રવાજી, આ કોણ આ મહેમાન?
અને આ આનો આનો ને એ ફોનો અમારા ગામનો, બરાબર?
હા,
અને આ મોમા હા,
આનો ભણો થાય
આ નેપતુન કંપની આવેલા. હા અને આ મંગલ કંપની આવેલા.
એવું?
હવે આ બે જણા એવું કનેક્ટ ને તે વાત તો કોઈ ના પોકવા દે તમારે.
ના હોય.
તાને બધું આ તો ગોઠે વાત નહીં કયો.
ગોઠવાનું હોય રવાજી.
મને ખબર નથી ના તમારી વાત તો મહેમાન પૂદો
મહેમાન એને બે જ દોત હતા.
હા, એવું?
હોવ, પણ તમે ગમે વાલો ને તો આ થઈ જાય.
હા,
આખું તેનું મુધામ ગાંધી રે પત નહીં.
ના હોય.
હા
જોંફર આવે ને જોંફર, જોંફર થઈ જાય.
હા
ત્યારે હવે તમે શું ને ફેંક ફેંક કરો ભાઈ મહેમાન હોમ યાર.
હા, અને હવે મારે હાથ કેવા જોવો ફોના
તાર
ભોણા આપણો ખોટી જગ્યા આયા.
લે હાલો ઘરે માં તો અમે ઊંઘ આવી છે.
પણ બેહને તું એ ઊંઘ ઊંઘ જ કરવું તારા આખો રાત દાડો.
તારું એક તો દાડે નોકરી જઈને આવીએ પણ તમે રાતે હરખો નહીં જવા દેતા.
જોયું ને તમે જુઓ
આમાં
હા હા
આ મોમન ભાનો ને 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 આ બે જણા આખો દાનો નકલું બાગ બાગ જ કરતા હોય ભૂદો. અને એને તો બાઘા બાઘા અને અમારે પાદો થી ભૂલો ઊંઘવાનું તે કોણ નહીં પડતું કયો.
હા,
આ માથે એમ એમ ના નહીં થઈ તે ભૂદો તાન.
એવું ના ચાલે, એવું ના ચાલે રવાજી.
જો આ રવાજી ચેવા આપણે મહેમાન આગળ મેણા મળાવો.
અને હું વાત કરું
આમાં એમને તો એકબીજાનું ખોજની જ કરવી હોય રવાજી તો.
હા તમે જ નહીં હેલો આપડે ઘરે ના કરતે.
બેહને પણ મહેમાન આ ઘરે બેહીએ ભોણા.
હા હેલો
અલા
મને બધા
આપણો નંબર આવે બોલો.
પણ મહેમાન
ના, નંબર નહીં આવતો.
આને આને તા નાસ્તો કર્યા વગર નહીં હલશે નહીં.
આ ના આવે લે બે જણા
ભોણા પતંગ કેટલી લાવવાની
એવું?
હા
ઉતરે તારે?
પતંગ લાવવાની છે, તમે લઈએ એટલી વાર આવો.
કેટલી?
તમે ક્યાં લેવા લઈ લઈ જાઓ?
આપડે કાલ હવારે લોન લઈ લેવાની પોટ લાખની.
હા તો વાંધો નહીં.
અને છોકરા અને માથાની ગોળીઓ ના છે ત્યાં પહોંચ આ મહેમાનને ગમના.
ગાડી ભરી પતંગ અને રિક્ષા ભરી ફિરકી.
હા હા તો
અને હવે મને બધા વાંચતો
પણ ખાલી ખોખા લાવવાના.
આપડે સુરત થી લાવી આવે તો
સોના મના ન્યો હવે ગામમાં પતંગો હોય જ નહીં, નૂન તો હોય પા કે ગાંધી ભણી પતંગો. તું હું કીધું ફિનકી હું કીધું હું
રિક્ષા ભરી ફિરકી.
ક્યાં પડી
નિત્ય ભણી ફિનકી અને પા હું નથી.
હવે તોના મના લ્યો તમારે એક દીકની જવાની ટેવાની હું નથી વાત કરો તો
રવાજી મારા ભણા લઈ આલવાની શું વાત કરો?
મને ખબર હા તમે મોનો ભમો વેંદરા તો આ વસ્તીના ધોણા ધાની ધાની તો પછી ચેતનાની વાંકણીઓ કપાઈ જાય.
આપણે ઇન્ડામાં જ જવાનું છે કે મોણાદાર.
હા હા, એંડામાં જ મજા આવે.
હમ
હા, કાલ જવું પમદાર.
તમે જેમ કેતા આગુ પેલા કેજો મને રજા ફાટે ભાવો.
હા
અત્યારે પતંગો નું તાણું કરવાની ગોઠવણી કરી નાખો તાણ તો.
હજુ ઉત્તરાયણ ની બે મહિના વાર.
રવાજી,
અરે સરપંચ આવો
યા
શું કરો આવો?
આવો સરપંચ આવો, બેહો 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 બેહો.
સરપંચ, અરે આવો આવો.
બેહું નહીં,
એ આવો સરપંચ ભૂલા પડેલા.
આવો.
બેહું નહીં, મારો બેહું નહીં.
તમે તો નાતે
તમે બેહો, હું તમને વાત કહેવા આવ્યો.
હું હું થયું મોટા કૂતરે.
માથાકૂટ નહીં તમે બેહો ખરા.
હા બરાબર,
ગામમાં ચોર પર, બરોબર? હવે તમે ધ્યાન રાખજો, જાગતા રહેજો.
એ વાત હાની કરી.
કાલ ઉઠી મારા ઘેર ના આવતા તમે કહેવા. આ તો
હા
ભણા
ગામનો સરપંચ એટલે મારે તમને કહેવાની ફરજમાં આવો.
હા
સાચી વાત સાચી વાત હો સરપંચ.
ભણા
શું કીધું?
હા
હા હા
આપણા હેડ ઘેર આ બધા
જાગતા આવજો.
હા હા હા
વાતો કરશે, આપણે ઊંઘ્યા ભેગા થઈ હેડ કે હેળો.
હું જાઉં કહું.
હા જવું હોય તમારે?
હવે
હા હા સરપંચ સારું કર્યું તમે કીધું કયો.
રવાજી, ચોર આવે?
હો, જાગતા રહેજો.
હા અને ગામમાં ભૂના આ તો શિયાળો આવ્યો બરાબર, આમાં ભેહો બેહો ઉપાડી જાય તો મારે તો એક તો હા બે બેહો પૂદો
ચોર આવે ગામમાં? હા હા, તો હું તો પાડી લાબન કરું યાર.
પણ આદી હાલ ના ના આવતા આમાં શિયાળો પતી જવા દ્યો,
હા, લાવતા જ
એવું
હાલ ઉતાવળ ના કરજો.
નહીં તમે.
તો હું કહું
બરાબર.
હા,
કહું આ મોંમાં ભોનો બેને ને ને એ ગામના એક નંબરના તોઈતા બુધો
હા, એવું
તાણા હું
તાણ અમને તો આવી કોથળીઓ મારે ત્યાર પાંચ કોથળીઓ ખોવાઈ જાય કયો.
ના હોય.
એ તો હાનું કર્યું મેં કશું ભણેલું નતું, ખાની કોથળીઓ હતી તોય નહીં ગયા બોલો.
બે એવા મોમન ભણો બે.
ને મોંમાં ભણો બે જણા એક નંબરના તોણ બુધો તાણ વાત કરો હશે.
ઓહો, તો તો ધ્યાન રાખવી પડે બધી.
ધ્યાન રાખવું પડે. તમારે ઘેર આવો તો પાછા ધ્યાન રાખજો.
હા બહુ બોલો ધ્યાન રાખ્યું પણ હતા.
ના ના, રાખવી પડે.
બાબાજી, આ મહેમાન ઊંઘવા તો હું જવું હવે.
હા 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 જાઓ તમે, અમે હવે ઊંઘવાનું કરીએ તાનો.
હો, જવું હો.
હા હા જાઓ, હા આવજો. હા હા તમે તો તમે ઊંઠા નહીં વાત કરો.
એ હા.
આ એ ભૂદો ફેંક ફેંક જ કરે નકરું તાન માને તો કોનું ના તાને ભૂદો ઊંઘો હવે થોતી ઊંઘો.
એ ના હોય.
આપણે તો હવે શું કરવાનું? હા કહું વાણા વાણા તો હું દયા આવજો પા દગાતા નહીં હો.
હા હા,
આ ધ્યાન રાખજો, પેલું દોનવાન આવ્યું હો.
એવું હવે દેહુડામાં હતું વાતમાં.
ભાને તો ના હું બહુ અને બહુ યાદ થઈ જઈ નહીં તો કેવું બધું ઊંઘો તા ના હોય તો વાંધો.
હવે ભાડી તો નગરા.